એ આયો આયો આયો, પતંગ આયો, પતંગ આયો.
અરે આજે તો ઉતરણ છે.
有人，
આ શિયો જો લે, આ તો વગાડતો જો ને મન તો. આ લૂંટણિયા ઘણા છે ગોમડા, પતંગ લૂંટતા લૂંટતા તો વગાડીએ છે મહેમાન નું તો. આ તો પેલા નિલેશભાઈ જેવું લાગે છે.
હે
આ તો પેલો સોરો છે નહીં, નિલેશભાઈ છે એ જ છે. આ તો એ જ દોડતા દોડતા ગયા. આ હું ઘેર જઈને પૂછવું પડે કે તઈ જતા કે આ ઉતરણ છે ને શોખ, આ તો જે ધોબે ધો લઈને દોડે છે, શોખ વાગે ના તો સારું છે ઈવોને, નકા તો કાઠું કોમ કરી. હારું યોને ઘેર પોકો આવ્યો છે.
આયો આયો.
અરે આ શિયો તો પકડો પડે, શિયો પકડી વાળ. અલ્યા નિલેશભાઈ, પતંગ લૂંટવા હતા?
હા, ઓવે.
અલ્યા પતંગ લૂંટે, પતંગ લઈને આવ્યો છું, પતંગ સગાવવાના લૂંટવા ના હોય?
અમાર તો લૂંટે છે આ ગામમાં તો.
અલે ના લૂંટવાના હોય પતંગ. તારા કાજી આ કાકુ પતંગ લઈને આવ્યો છે, પતંગ નો બધો ફિરકી લઈને આવ્યો છે નવી, પેલી નીકળ્યા બરેલી ફરેલી એ લઈને આવ્યો છું.
હા, ઓવે.
પતંગ લૂંટાય તાનું હું તો પતંગ ના લૂંટવાના, પતંગ સગાવવાના.
ના.
આપણે ઘેર જઈને કાકા ભત્રીજા બે પતંગ સગાવવાના છે ઘેર જઈને તો.
હા, અરે કાકા, મારે હોળી વાત નહીં તો બધા લૂંટ જ છે પતંગ.
અલ્યા ભત્રીજા, પતંગ લૂંટાય?
હા,
પતંગ તો લૂંટાતા એ આપણે પતંગ તો સગાવા પર યાર.
અમાર તો આમ પાછા લૂંટવા જાઉં છું. આમ ઘેર જઈએ, પાણી બાણી પીને પછી લૂંટવા જઈએ.
હા હેડો તાન તો આપણો પતંગ પડી ગયો યાર.
અરે આ અરે આપણું ઘર આવી ગયું.
લ્યો તાન આમ જઈએ બે જઈએ તાન. આ રિંગ હા તો તાન બે વાંચો તો બે વાંચો.
હા હા ભાઈ.
લ્યો તાન અમે તો બે હે. આ તારા પતંગ દોરી કાઢ એટલે તને ભાઈ.
હા.
હમ હું પતંગ પતંગ લૂંટવાનો હતો તો દોરી લાવ્યો છું, પતંગે લાવ્યો છું.
ઓ
વીઆઈપી દોરી છે તો હું જોવું છે
ઓ, માં તો મજા નહીં આવે.
નહીં આવે બધા
ના, પતંગ લૂંટવા જાવ પડશે.
એવું છે
ઓવે કાકા, ઉત્તરાયણના દાડે તો દસ હજારના પતંગ જ વેચાઈ જાય છે.
તમારે?
તાણે.
તો એ દસ તારા પતંગ વેચો છો એ પાછા લૂંટી?
હા. હવ, જો
有人，
ઓ
ઈ વો ચિંદી આપણે બાંધવાની ના અને ચિંદી થી બંધ જલી લાવવાનું.
એવું છે તો આપણે ત્યાં બે લૂંટવા જવું પડે તાને.
તાન.
લે તાને આપણે જવું જ પડે લૂંટવા, તો ના ચાલે.
કઈ વાત.
આમાં આપણે બે છે ને દસ હજાર નહીં, આમ વીસ હજાર કમાઈએ આપણે, પણ લૂંટી નહીં પાછા. આવું કેવું છે?
હા હા,
લેવા તાને લૂંટવા.
લે લે, થેલી મૂકી દઉં.
મેં કીધું તને ઘેર જે બધું પડી શકે આપણે તાર લૂંટવા જવું પડે તારે.
ઓવા.
આમ તો દસ હજાર નહીં તો વીસ હજાર કમાવા પડે.
હા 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 હા.
શું કેવું છે? તૈયાર થઈ જાય તું તો?
ઓહો ઓહો.
હા હેડો તને જે તું પકડી નાખે તારા આમ.
હા, પેલું જ્યાં દોરી તો પકડી પાડો.
ઓહો, જે તું તો જબરું છે.
હા, તો કાપેલો માર જોઈએ.
પકડવાનું કોમ મોમ થવા જાય
હવે હા, એમ એમ કરવાનું.
જતા ને આપણે જવા તા ને જઈએ.
હવ હવ, હેડો.
જો પેલો પતંગ આવ્યો, પેલો આવ્યો, પેલો આવ્યો, પેલો આવ્યો, પેલો પતંગ આવ્યો.
એ
એ આવ્યો, એ આવ્યો, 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 એ આઈ ગયો, આઈ ગયો, એ આઈ ગયો, એ એ મારા હાથમાં આવી ગયો છે, મારા હાથમાં આવી ગયો.
આઈ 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 એ આઈ આઈ આઈ.
મેલ ભાઈ, પેલા પકડી પાડે, હું પેલા મેલ લે, હું પકડ્યો છે.
ભાઈ, મૂકી દે, મારા હાથમાં આવી ગયો. મારા હાથમાં આવી ગયો, મૂકી દે.
એ આગરે આગરે આ ભાગ નાખે બધું, આ મારા હાથમાં આવી ગયું છે પતંગ તો મારા હાથમાં આવી ગયો છે.
એ ભાઈ, મૂકી દે, મારા હાથમાં આવી ગયો. એ ભાઈ, મારા હાથમાં આવી ગયો છે. લાય
આ તો કોઈ ના લું. કાકો ભત્રીજો હું લાવ્યો? ભત્રીજાને પતંગ તો ના લાવ્યો,
કાકા, પતંગ તો મારા હાલો જ પડે મન.
પતંગ તો મળતો હે.
કાકાને હું લાવ્યો છું ને પતંગ માં નહીં હાલતા. આજ તો પતંગી નો એને એક મારો એને. પતંગ લાવો કાકા, પતંગ લાવો ભાઈ, કાકા, પતંગ લાવો.
અલ્યા અરે આ ઓના મને કાકાને લઈને આવ્યો પતંગ લૂંટવા અને દસ હજાર હું લેવા જાય આ તો.
અમાર તો ગમે એવું થાય છે, બે જણા લડાઈ તો પતંગ ફાડી જ નાખે છે અમે.
कौन है ये लोग?
પણ મારા હાથમાં પતંગ આવ્યો તો,
कहां से आते हैं ये?
મારા હાથમાં આવ્યો તો પેલા, મારા હાથમાં આવ્યો તો,
પણ મારા હાથમાં આવ્યો તો પતંગ તો તો મારા હાથમાં આવ્યો તો પેલા.
મારા મારા હાથમાં આવ્યો તો પતંગ પેલા. હા કાકા, તમે હું ઘેર જાઉં છું.
હા હારું, કાકાનું હોય મેં લઈને જો અને એકલો એકલો ઘેર જાય છે. અને હારો વાટમાં પતંગ લૂંટવા જાય છે અને ઘેર જાય છે, પતંગ લૂંટવા જવું પડે. મારે ઘેર લઈ લેવા દે, પાછળ પાછળ જવું પડે. શું થાય છે? પતંગ લૂંટવા જાય શું થાય છે? હારું, ભત્રીજો તો ઘેર આવ્યો છે અને મને કીધા વગર ઘેર છે, મારે પૂછવું પડે એમાં. તો એ કાકાને મેં લઈને હેતરમાં પતંગ લૂંટે છે, ઘેર આયા. અમે કાકો તો ઘેર જવાનું કહે છે, લ્યો તાને તમારો જો જમબો છો. ના ના, હું તો પતંગ પતંગ લઈને જઉં છું ઘેર.
ના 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 ના, રો રો કાકા,
હું તો અમે ઘેર હતા, અમે ઘેર જઈને પતંગ સગાય.
રોકી રો કાકા, રો રોકી રો.
ના રે ના, ના ના, મારે હું જ નહીં.
ના ના, રો રો રો. ના ના, રો રો.
ના રે,
જવા દેજે કાકાનું. ઓય, મારે પતંગ ભાઈ ગયા લે. આ, આ, પતંગ.
કાકાનો પતંગ ભાગ ગયા ને કાકા કીધું રો રો વાતો હે હોય. કાકાને મને મારી એમ કરે પતંગ પતંગ ભાગ ગયા. હું તો ઘેર જઈને સગાય પતંગ, હું તો હોય છે.